ભુજમાં મહાશિવરાત્રી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. મહાશિવરાત્રી નિમિત્તે ઢોલ નગારા અને ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે સનાતન હિન્દુ સમાજ દ્વારા શિવરાત્રીના દિવસે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ભુજના પારેશ્વર ચોકથી શોભાયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેમાં મહાદેવના જીવન ચરિત્ર પર વિવિધ ઝાંખીઓ રજૂ કરવામાં આવી હતી. અલગ અલગ ફ્લોર્સમાં શિવ મહિમા રજૂ કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં શિવભક્તો શોભાયાત્રામાં જોડાયા હતા. સમગ્ર શહેરના રાજમાર્ગો પર હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠ્યો હતો. ઢોલ, બેન્ડ પાર્ટી તેમજ ડીજેના સથવારે શિવભક્તો ઝૂમી ઉઠ્યા હતા. શિવરાત્રીની શોભાયાત્રામાં સાંસદ વિનોદ ચાવડા તેમજ ધારાસભ્ય કેશુભાઈ પટેલ સહિતના રાજકીય આગેવાનો જોડાયા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
મહાશિવરાત્રિના પાવન પ્રસંગની સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા પાઠવું છું. આજે ભુજ નગરે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં સૌ લોકો જોડાઈ કરીને સમસ્ત હિન્દુ સનાતન ધર્મના દરેક સમાજના લોકો ઉત્સાહ અને આનંદ સાથે આ શોભાયાત્રાની અંદર જોડાઈ કરીને આ ઉત્સવને માણી રહ્યા છે. જે રીતે વર્ષો પછી આપણે જોયું કે પ્રયાગરાજની અંદર ભવ્ય મહાકુંભનું આયોજન થયું છે, કરોડો શ્રદ્ધાળુઓ, ભક્તો ત્યાં સ્નાન કરી, દર્શન કરીને પાવન બનીને આવ્યા છે. એ જ રીતે આજે ભવ્ય મહાશિવરાત્રિનો જ્યારે અવસર છે ત્યારે લોકોની અંદર પણ આજે ઉત્સાહ અને આનંદ છે. અને મને કહેતા આનંદ થાય કે ભુજની અંદર દર વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં સૌ લોકો જોડાઈ કરીને આ શોભાયાત્રાની અંદર સૌએ ભાગ લીધો હતો.
હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ. સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા હર વર્ષની જેમ આ વર્ષે પણ એક ભવ્ય મહાશોભાયાત્રાનું આયોજન છે, જેમાં દરેક સમાજ, દરેક જ્ઞાતિ, દરેક યુવક મંડળો, દરેક નવરાત્રિ મંડળો જોડાતા હોય ત્યારે આ વખતની મહાશિવરાત્રિ કંઈક અલગ છે, કારણ કે 144 વર્ષનો યોગ મહાકુંભનો હોય ત્યારે મહાશિવરાત્રિમાં આપ સામેલ થઈ અને મહાકુંભના સ્નાનનું પણ પારમાર્થ પ્રાપ્ત કરી શકો છો. અને આ વખતના આ મહાશિવરાત્રિ શોભાયાત્રા દરમિયાન તમામ સમાજો જ્યારે જોડાય છે ત્યારે આ વખતે ભવ્ય મહાપ્રસાદનું પણ આયોજન છે, જેના આ મહાશિવરાત્રિ સમિતિ વતીથી જે આગમન આમંત્રણ હતું તો મુખ્ય દાતા શ્રી વિનોદભાઈ ચાવડા પરિવાર, સાથે સહયોગી દાતા નવીનભાઈ આૈયા પરિવાર અને સ્વામિનારાયણ મંદિર, તો એમનો પણ અમે સમસ્ત સનાતન હિન્દુ સમાજ વતી હાર્દિક અને હાર્દિક આભાર માનીએ છીએ. અને દરેક સનાતની હિન્દુને એટલું જ કહીશ કે મહાશિવરાત્રિ જ્યારે દેવાદિદેવ મહાદેવનું પર્વ હોય તો આપણે હૃદય અને ઉલ્લાસ સાથે ઉજવીએ અને સમગ્ર ભુજને ભગવામય બનાવીએ અને દરેક ઘરે મહાદેવનું પ્રસ્થાન થાય એ જ અનુસંધાને આજે ભવ્ય શોભાયાત્રામાં આપ સર્વે હિન્દુઓને આ મહાશિવરાત્રિ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવીએ છીએ.